નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 જાન્યુઆરી 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4805 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે, તેમજ અત્યારે જીરુની બજાર 5000 નીચે જોવા મળી રહી છે. આગામી દિવસમાં ફરી પાછા જીરુના ભાવ 5000 ઉપર જોવા મળશે અને ફરી ઘટાડો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4000થી 4351 રૂપિયા, હળવદ 4000થી 4357 રૂપિયા, મોરબી 4150થી 4400 રૂપિયા, પાટડી 4150થી 4300 રૂપિયા, બોટાદ 3805થી 4300 રૂપિયા, જસદણ 3700થી 4350 રૂપિયા, ગોંડલ 3951થી 4381 રૂપિયા, વાંકાનેર 3900થી 4281 રૂપિયા, જેતપુર 3800થી 4300 રૂપિયા, ઊંઝા 3975થી 4805 રૂપિયા, થરાદ 3050થી 4500 રૂપિયા, પાટણ 3650થી 4497 રૂપિયા, હારીજ 3850થી 4350 રૂપિયા, થરા 3800થી 4370 રૂપિયા, નેનાવા 3251થી 4411 રૂપિયા, વારાહી 3600થી 4290 રૂપિયા, દિયોદર 4000થી 4300 રૂપિયા, રાધનપુર 3520થી 4425 રૂપિયા, રાપર 4052થી 4176 રૂપિયા, અંજાર 4270થી 4350 રૂપિયા, વિરમગામ 4280થી 4395 રૂપિયા, જામનગર 2500થી 4400 રૂપિયા, માંડલ 4100થી 4330 રૂપિયા, પોરબંદર 3800થી 4150 રૂપિયા, અમરેલી 2700થી 4395 રૂપિયા, ધ્રાંગધ્રા 3670થી 4220 રૂપિયા, સાવરકુંડલા 4303થી 4325 રૂપિયા, ધ્રોલ 3900થી 4220 રૂપિયા, સમી 4000થી 4225 રૂપિયા, ધાનેરા 3790થી 4300 રૂપિયા, બાબરા 3990થી 4100 રૂપિયા, શિહોરી 4262થી 4362 રૂપિયા, સાણંદ 3870થી 3870 રૂપિયા, પાઠાવાડા 3500થી 3500 રૂપિયા, જૂનાગઢ 3900થી 4300 રૂપિયા, વિસનગર 4200થી 4250 રૂપિયા, ઉપલેટા 3850થી 4255 રૂપિયા, કાલાવડ 4220થી 4220 રૂપિયા, જામજોધપુર 3750થી 4261 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4275 રૂપિયા.